નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી SAMAYKRANTINEWS બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા શહેરના ખટારફળિયા વિસ્તારમાં મીંઢોળા નદીના પાણી રોડ પર આવી જતા કાર તણાઈ. સ્થાનિકો દ્વારા ભારે જહેમત બાદ કારમાં સવાર લોકોને બહાર કાઢી કારને ધસમસતા પ્રવાહમાંથી બહાર કાઢવામાં આવી હતી. વ્યારા તાલુકાના ઝાખરી સહિતના ગામોમાં પાણી ભરાઈ જતા સ્થાનિકો દ્વારા મદદ પહોંચાડવામાં આવી. વ્યારા તાલુકામાં પડેલા ભારે વરસાદને પગલે નદીઓ ગાંડીતુર બની છે, તો ભારે વરસાદને પગલે ઝાખરી સહિતના નીચાણવાળા ગામોના ઘરોમાં પાણી ફરી વળ્યા હતા, જેને લઈ સ્થાનિકો દ્વારા મદદ માટે આગળ આવી ઘરવખરી સહિતનો સામાન બહાર કાઢવા સહિતની કામગીરી કરી હતી. TAPI જિલ્લામાં ભારે વરસાદ. સવારે 6થી સાંજે 4 વાગ્યા સુધીમાં 31 ઇંચ જેટલો સરેરાશ વરસાદ ખાબક્યો. TAPI જિલ્લામાં આજે સવારથી ધોધમાર વરસાદ શરૂ થયો હતો, જેને લઈ જિલ્લા ફ્લડ વિભાગમાં નોંધાયેલ વરસાદ પર એક નજર કરીએ તો જિલ્લામાં 31 ઇંચથી વધુ સરેરાશ વરસાદ નોંધાયો છે, જેમાં વ્યારામાં 195 એમએમ, સોનગઢમાં 208 એમએમ, ઉચ્છલમાં 167 એમએમ, વાલોડમાં 84 એમએમ, ડોલવણમાં 161 એમએમ, જ્યારે નિઝરમાં 4 એમએમ વરસાદ નોંધાયો હતો. સોનગઢ નગરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળતા લોકોની હાલત દયનીય બની. સોનગઢ નગરમાં પડી રહેલા ભારે વરસાદને પગલે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે, ત્યારે સોનગઢ નગરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકોની હાલત દયનીય બની હતી, તો તંત્ર દ્વારા સલામત જગ્યાએ ખસેડવામાં આવ્યા હોવાની વિગત પ્રાપ્ત થઈ છે. સોનગઢ વ્યારા હાઈવે પર અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા રસ્તો બંધ કરાયો. TAPI જિલ્લાના વ્યારા અને સોનગઢ વિસ્તારમાં પડેલા ધોધમાર વરસાદ વચ્ચે રોડ રસ્તા પર પાણી ફરી વળ્યા હતા, જેમાં વ્યારાથી સોનગઢ તરફ જતા માર્ગ પર પાણી ભરાઈ જતા રસ્તો બંધ કરવામાં આવ્યો હતો, જેને લઈ વાહન ચાલકોની સમસ્યામાં વધારો થયો હતો. રોડ પર પાણી ભરાઈ જતા વહીવટી વિભાગ પણ ઘટના સ્થળે પહોંચી ગયું હતું, જે માહિતી આજે 4 કલાકે મળી હતી. વ્યારા શહેરના નવી વસાહત તેમજ દાદરી ફળિયામાં કમરસમા પાણી ભરાઈ ગયા. TAPI જિલ્લાના વ્યારા શહેરમાં પડેલા ધોધમાર વરસાદ વચ્ચે નવી વસાહત તેમજ દાદરી ફળિયા સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, જેમાં કમરસમા પાણી ઘરોમાં ભરાઈ જતા ઘરવખરી સહિતના સામાનને નુકસાન થયું હતું. જો કે સ્થાનિક લોકો દ્વારા બચાવ કામગીરી હાથ ધરી હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી, જે માહિતી આજે 4 કલાકે મળી હતી. વ્યારા શહેરની મિશ્ર શાળામાંથી દોરડું બાંધી બાળકોને બહાર કાઢવામાં આવ્યા. TAPI જિલ્લાના વ્યારા શહેરની મિશ્ર શાળામાં ધોધમાર વરસાદ વચ્ચે મિશ્ર શાળામાં પાણી પ્રવેશી ગયા હતા, જે શાળામાં વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકો હોય જેઓ અંદર ફસાઈ ગયા હતા, જેઓને સ્થાનિક લોકો દ્વારા દોરડું બાંધી સલામત બહાર કાઢવામાં આવ્યા હતા, જેમાં સ્થાનિક પાલિકા સભ્ય સહિતના આગેવાનો જોડાયા હતા, જે માહિતી 2 કલાકે મળી હતી.
વ્યારા શહેરના પાનવાડી નજીક વાપી શામળાજી નેશનલ હાઈવે પર પાણી ભરાઈ જતા રસ્તો બંધ કરવામાં આવ્યો. તાપી જિલ્લામાં પડેલા ધોધમાર વરસાદ વચ્ચે મીંઢોળા નદીમાં પાણીની ભરપૂર આવક થતાં વાપી શામળાજી નેશનલ હાઈવે નંબર 56 પર પાનવાડી નજીક રોડ પર પાણી ફરી વળતા રસ્તો બંધ કરાયો હતો, જેને લઈ મુસાફરો અટવાયા હતા. વાહન વ્યવહાર બંધ કરવામાં આવતા ટ્રાફિક જામ થયો હતો, જે માહિતી 4 કલાકે મળી હતી. ડોલવણ તાલુકાના પંચોલ ગામની આશ્રમ શાળામાં પાણીએ પ્રવેશ કરતા બાળકો ફસાયા હતા, જેમનું રેસ્ક્યુ કરાયું. તાપી જિલ્લાના ડોલવણ તાલુકામાં પડેલા ધોધમાર વરસાદ વચ્ચે નદીમાં પાણી ભરપૂર આવક થતાં પંચોલ ગામની આશ્રમ શાળામાં પાણી પ્રવેશી ચૂક્યા હતા, જેને લઈ તેઓને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. બાદમાં એનડીઆરએફની ટીમ દ્વારા બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જે માહિતી આજે 5 કલાકે મળી હતી. ડોલવણ તાલુકાના અંતાપુર ગામેથી એસડીઆરએફની ટીમ દ્વારા 20 જેટલા લોકોનું રેસ્ક્યુ કરાયું. તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના અંતાપુર ગામે ધોધમાર વરસાદ અને નદીઓમાં પાણીની ભરપૂર આવક થતાં 20 જેટલા લોકો ફસાઈ ગયા હતા, જેઓનું એસડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુ હાથ ધરાયું હતું, જેમાં ડોલવણ પોલીસ પણ જોડાઈ હતી અને લોકોને સહી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા, જે માહિતી 1 કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના ટોકરવા માર્ગ બંધ કરાયો. ધોધમાર વરસાદ વચ્ચે પાણી રસ્તા પર ફરી વળ્યા. તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાં પડેલા ધોધમાર વરસાદ વચ્ચે રોડ રસ્તા પાણી પાણી થયા હતા, જેમાં સોનગઢ તાલુકાના ટોકરવા ગામ નજીકના રસ્તા પર પાણી ફરી વળતા રસ્તો બંધ કરાયો હતો, તો બીજી તરફ સાપુતારા તરફ જતો માર્ગ પણ બંધ કરવાની ફરજ પડી હતી, જે માહિતી 4 કલાકે મળી હતી. વાલોડ તાલુકાના દીપલી ખાતેથી નદીના પટમાં ફસાયેલ 2 પશુપાલકનું હેલિકોપ્ટર વડે રેસ્ક્યુ કરાયું. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના દોડકિયા રોડ નજીક આવેલ બેજ ખાતે દીપલીમાં વાલ્મીકી નદીના પટમાં પશુ ચરાવવા ગયેલા 5 પૈકી 2 પશુપાલકો ફસાઈ ગયા હતા, જેઓનું એરલિફ્ટ કરી રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જેઓને હેમખેમ બચાવવામાં આવતા રાહત લેવામાં આવી હતી, જે માહિતી આજે 4 કલાકની આસપાસ મળી હતી. ડોલવણ તાલુકાના અંધારવાડી દૂર ગામે ઘરોમાં પાણી ભરાઈ જતા સમસ્યા વધી. તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના અંધારવાડી દૂર ગામે ઓલાણ નદીના પાણીએ પ્રવેશ કર્યો હતો, જેમાં મહાદેવ ફળિયા તેમજ બારી ફળિયામાં આવેલા કેટલાક ઘરોમાં પાણી પ્રવેશી જતા ઘર વખરીને નુકસાન થયું હતું, જે માહિતી 3 કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને Samay Kranti News ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.